નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા Breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
કેટલાક ખેડૂતોને જેલમાં નાખો એટલે બીજા ખેડૂતો આપોઆપ સુધરી જશે, જાણો સુપ્રીમ કોર્ટ કોના પર ભડકી. ગાંધીનગરમાં મેગા ડિમોલેશન, પોલીસ કાફલા સાથે સાતસોથી વધુ દબાણો દૂર કરવાની કાર્યવાહી કરાઈ શરૂ. ભાજપમાં લેટર વોર, સરકારની નિષ્ક્રિયતા ઉજાગર કરવા ધારાસભ્યો મેદાને, સરકાર પક્ષ થઈ ગયો મૌન. ટ્રમ્પનો મોટો નિર્ણય, એન્ટીફાને મુખ્ય આતંકી સંગઠન જાહેર કર્યું, કહ્યું કે જે મદદ કરશે એને છોડીશું નહીં. જીએસટી ઘટાડવાનો લાભ ગ્રાહકોને નહીં આપતા વેપારી દંડ સજાને પાત્ર થશે, કોઈ ભ્રમ પાળતા નહીં. અમેરિકાના પેન્સિલ્વેનિયામાં અંધાધૂંધ ગોળીબાર, ત્રણ પોલીસકર્મીની હત્યા, શંકાસ્પદનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું. એકવીસમી સપ્ટેમ્બરના દિવસે એશિયા કપમાં ફરી ભારત પાકિસ્તાન વચ્ચે ટક્કર થશે. ભારત, પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને ચીન મોટા ડ્રગ્સ ઉત્પાદન કેન્દ્રો, ટેરિફ બાદ ટ્રમ્પે નવા ફણગો ફોડ્યો. બે હજાર પચીસમાં પહેલીવાર અમેરિકાએ વ્યાજ દર ઘટાડ્યા, ભારત પર અસર દેખાશે. જીએસટીમાં ઘટાડાથી અર્થતંત્રમાં બે લાખ કરોડ રૂપિયા ઠાલવાશે, કેન્દ્રીય નાણામંત્રીનો મોટો દાવો. પાકિસ્તાને યુએઈને હરાવીને સુપર ચારમાં કરી એન્ટ્રી, હવે એકવીસમીએ ભારત સામે ફરી ટકરાશે. એકસઠ કેસ, ઓગણીસના મોત. કેરળમાં મગજ ખાઈ જતી અમીબાના કારણે ફફડાટ ફેલાયો, નવજાત બાળકથી લઈને વૃદ્ધો ઝપેટમાં આવી ગયા. ઉમેદવારોની રંગીન તસવીર અને મોટા અક્ષરમાં સિરિયલ નંબર, ઈવીએમ માટે ચૂંટણી પંચની નવી ગાઈડલાઈન કરાઈ જાહેર. ભારત પાકિસ્તાન અમેરિકા પાસેથી ખરીદશે છ પી એક્યાસી એરક્રાફ્ટ, દિલ્હીમાં બેઠક શરૂ, જાણો ખાસિયત. અમને ખબર જ હતી, પાકિસ્તાન સાઉદી વચ્ચે નાટો જેવી ડીલ અંગે ભારતની પ્રથમ પ્રતિક્રિયા આવી સામે. ઇથેનોલવાળા પેટ્રોલથી એન્જિનને નુકસાન થતું હોવાનો દાવો કેન્દ્રએ ફગાવ્યો. દેશમાં ટકાઉ અને શ્રેષ્ઠ નેશનલ હાઈવે બનાવવા સરકારનો મહત્વનો નિર્ણય, ટેન્ડર નિયમો કડક બનાવ્યા. જો તમારામાં હિંમત હોય તો તમામ કમાણી શહીદોને આપી દો, આમ આદમી પાર્ટીના નેતાના સૂર્યકુમાર યાદવ પર કર્યા પ્રહાર. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આવતીકાલે કરશે પ્રેસ કોન્ફરન્સ, રાજકીય અટકળો થઈ ગઈ તેજ. દિશા પટણીના ઘર પર ફાયરિંગ કરનારા બંને શૂટર્સનું એન્કાઉન્ટર, પોલીસ સાથે અથડામણમાં થયા ઠાર. ટ્રમ્પ સાથે મારા કોઈ સંબંધ નથી, તે કોઈ સમ્રાટ નથી, અમેરિકન પ્રમુખે કોને સંભળાવી દીધું? પાકિસ્તાન સાઉદી વચ્ચે નાટો દેશો જેવી મોટી ડીલ, કોઈ એક પર એટેક બંને પર હુમલો ગણાશે. ઇઝરાયેલે ગાઝાનો કચ્ચર ઘાણ કાઢ્યો, ચાર લાખ લોકો શહેર છોડીને ભાગી ગયા. ભારત માટે ખોલશે યુરોપના દ્વાર, યુએઈની મોટી જાહેરાત, બે હજાર પચીસના અંત સુધીમાં ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ થવાની મોટી શક્યતા.
આ હતા આજના મુખ્ય Breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.